માલગઢના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ પોતાની જ રિવોલ્વરથી માથામાં ગોળી ધરબીને આત્મહત્યા કરી લીધા બાદ ડીસા તાલુકા પોલીસ મથકમાં કુંદનલાલ કછવાના આત્મહત્યા કરવા માટે દુષ્પ્રેરણ કરવાના કારણોસર 8 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. કુંદનલાલના પુત્ર અનિલ માળીએ નોંધાવેલી ફરિયાદ મુજબ અગાઉ તેમના કોલ્ડ સ્ટોરેજનો હિસ્સો ખરીદનાર વ્યક્તિ દ્વારા 5 કરોડની રકમ ના આપવાના ઈરાદે વારંવાર કુંદનલાલ કછવાને ધાક ધમકીઓ આપવામાં આવતી હતી. માલગઢના પૂર્વ સરપંચ કુંદનલાલ પુનમાજી કછવાએ 30 ઓક્ટોબરના બપોરના સમયે તેમની ઓફિસમાં જ તેમની પોતાની રિવોલ્વરથી માથામાં ગોળી ધરબીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બન્યા બાદ તેમના શ્વાસોશ્વાસ ચાલુ હોવાથી તાત્કાલિક તેમને સારવાર માટે ડીસાના ખાનગી આઈસીયુમાં લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ ફરિયાદમાં જણાવ્યા અનુસાર અમદાવાદમાં સારવાર દરમિયાન કુંદનલાલની તબિયતમાં કોઈ જ સુધારો આવતો ન હોવા ઉપરાંત સારવારનો ખર્ચ પણ ખૂબ જ વધારે હોવાથી તેમના પરિવારજનોએ કુંદનલાલની સારવાર ડીસા ખાતે કરાવવાનું નક્કી કરીને કુંદનલાલને ડીસા લાવી રહ્યા હતા. તે દરમિયાન જ્યારે ભોયણ નજીક પહોંચ્યા ત્યારે કુંદનલાલે અંતિમ શ્વાસ લેતા તેમનું અવસાન થયું હતું. આ સમયગાળા દરમિયાન કુંદનલાલના મોબાઈલમાંથી એક વિડીયો મળી આવ્યો હતો અને તેમના પાયજામાના ગુપ્ત ખિસ્સામાંથી પણ એક સ્યુસાઇડ not મળી આવી હતી. આ વિડીયો અને સુસાઇડ નોટમાં કુંદનલાલે તેમની આત્મહત્યાનું પાછળ 8 લોકો જવાબદાર હોવાનું જણાવ્યું હતું. ડીસા તાલુકા પોલીસ આ ઘટનામાં કુંદનલાલના પુત્ર અનિલ માળીને ફરિયાદ લઈને ભારતીય ન્યાય સંહિતાની કલમ 108, 351(3) અને 54 મુજબ 8 લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.